ચૈતરભાઈનો ગુનો એટલો જ છે કે ભાજપના એકસો છપ્પન ધારાસભ્યોની જેમ મોઢા ઉપર આંગળી રાખીને બેસતા નથી, પણ આ ભાજપના રાજમાં બધું જ નકલી અને ડ્રગ્સ અસલી છે. મને એમ લાગે છે કે ભાજપથી મોટા કાયરો કોઈ નથી. સાંસદ મનસુખભાઈ વસાવા ઉપર કોઈ બળાત્કારની ખોટી એફઆઈઆર લખાઈ દે એટલે શું સાંસદ મનસુખભાઈ બીજા દાડે બે કલાકમાં હાજર થઈ જશે? ખોટી રીતે ધરપકડ કરી જેલમાં પૂરી રાખવામાં આવ્યા છે. ચૈતરભાઈનો ગુનો એટલો જ છે કે ભાજપના એકસો છપ્પન ધારાસભ્યોની જેમ મોઢા ઉપર આંગળી રાખીને બેસતા નથી, પણ આંગળી ઉઠાવે છે, સવાલ ઉઠાવે છે, એ એમનો ગુનો છે. આદિવાસી સમાજના બાળકોની શિષ્યવૃત્તિનો પ્રશ્ન હોય, પ્રાયોજના અધિકારીની કચેરીમાં ચાલતા ગેરવહીવટનો પ્રશ્ન હોય, આદિવાસી સમાજના જાતિના પ્રમાણપત્રો બાબતનો પ્રશ્ન હોય, આદિવાસી વિસ્તારોની અંદર જે મોટા પાયે નકલી કચેરીઓ ચાલે છે એનો પ્રશ્ન, આવા તમામ પ્રશ્નો બાબતે ચૈતરભાઈ હંમેશા સવાલ ઉઠાવે છે, અવાજ ઉઠાવે છે, આંદોલનો કરે છે, જેના કારણે ભાજપને પેટમાં તેલ રેડાય છે. અને આ અવાજ ઉઠાવવાના ગુનાના કારણે ખોટી એફઆઈઆરોમાં ચૈતરભાઈની ધરપકડ કરી છે. ત્યારે આજરોજ ચૈતરભાઈ સામે ચાલીને પોલીસ સમક્ષ હાજર થયા છે. મને એમ લાગે છે કે કાયદાની અદાલતમાં ચૈતરભાઈને જરૂર ન્યાય મળશે. અત્યાર સુધી એમના બોગજ અહીંયા જે નજીકમાં ગામ છે ત્યાં ઘરે હતા એ, એવું એમણે હમણાં જ મને જણાવ્યું કે ઘરે જ હતા અત્યાર સુધી, અને આગોતરા જામીનની પ્રોસેસ ચાલતી હતી તો એ રાહ જોઈ રહ્યા હતા કે જામીન મળશે, પણ પછી એમને લાગ્યું કે ભાઈ હવે જામીન મળવાની સંજોગ નથી, તો એમણે સામે ચાલીને ઇન્વેસ્ટિગેશન જોઈન કર્યું છે. આજે મને એમ લાગે છે કે ચાર ચોપડી પાંચ ચોપડી પાંચ લોકો મંત્રી સંત્રી બની જતા હોય તો ચૈતરભાઈ તો ભણેલ ગણેલ ક્વોલિફાઈડ માણસ છે, ચૂંટણી લડશે કે કેમ એમ નહીં, ચૂંટણી એમણે જ લડવી જોઈએ એવો પ્રશ્ન હોવો જોઈએ કે એ નહીં લડે તો અમે કોઈને સપોર્ટ નહીં કરીએ.
બોગજ.
એટલે મને એમ લાગે છે કે ચૈતરભાઈ જેવો બાહોશ યુવાન, નાની ઉંમરમાં જેણે આટલી મોટું કામ કરી બતાવ્યું છે સમાજ માટે, એવા વ્યક્તિને જરૂર લોકસભાની અંદર જગ્યા મળવી જોઈએ અને ભાજપના ભ્રષ્ટાચારીઓની આંખમાં આંખ નાખીને સંસદની અંદર બોલવાનો એક મોકો એમને મળવો જોઈએ. બીજેપીનો તો ધંધો જ નાક દબાવવાનો છે. જે કામ એકસો છપ્પન સીટો આપી જે કામ કરવા માટે આપી છે એ કામ તો કરતા નથી. નકલી ટોલ નાકા, નકલી દારૂ, નકલી સરકારી ઓફિસ, નકલી આઈપીએસ, નકલી ડીવાયએસપી, નકલી એમએલએ, નકલી મંત્રીનો નકલી પીએ, નકલ બજાર ખોલ્યું. આપણા ગુજરાત આ તો હતું નહીં. આ ભાજપના રાજમાં બધું જ નકલી અને ડ્રગ્સ અસલી મળે. આની સામે કામ કરવાની બદલે ચૈતરભાઈ વસાવા સામે આટલી મોટી સરકાર પડી છે. મને એમ લાગે છે કે ભાજપથી મોટા કાયરો કોઈ નથી. એકસો છપ્પનની ફોજ લઈને બેઠા છે અને એક નાના છોકરાની પાછળ સમય બગાડે છે. મોટા કાયરો ડરપોકો આવી ગયા છે ગુજરાતમાં. સાંસદ મનસુખભાઈ વસાવા ઉપર કોઈ બળાત્કારની ખોટી એફઆઈઆર લખાઈ દે એટલે શું સાંસદ મનસુખભાઈ બીજા દાડે બે કલાકમાં હાજર થઈ જશે કે પોતાનો બચાવ કરશે?
ભારતના સંવિધાને દરેક વ્યક્તિને પોતાનો બચાવ કરવાનો હક આપેલો છે, બાબા સાહેબ આંબેડકરે આપેલો છે. મનસુખભાઈ કોણ છે કાયદાની ઉપર વટજીને વાત કરવાવાળા? ભારતનું બંધારણ એમ કહે છે કે તમારા ઉપર ખોટી ફરિયાદ થાય તો તમે ડેડિયાપાડાની કોર્ટમાં, રાજપીપળાની કોર્ટમાં, ગુજરાતની હાઈકોર્ટમાં અને ભારતની સુપ્રીમ કોર્ટમાં આગોતરા જામીન મેળવવાનો હક મેળવો છો. તો ચૈતરભાઈ વસાવા પોતાનો જે બંધારણમાં મળેલો હક છે એ પ્રમાણે કાર્યવાહી કરી રહ્યા છે. આગળની રણનીતિ સંઘર્ષ, ભાજપના ગુંડા તત્વો સામે સંઘર્ષ, ભાજપના ભ્રષ્ટાચાર સામે સંઘર્ષ, ભાજપની તાનાશાહી સામે સંઘર્ષ, આ એક જ અમારી રણનીતિ હંમેશા માટેની છે.